Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
દ્વારકાધીશ મિત્રો, આજનો આપણો છે નવો વ્લોગ અને અત્યારના વાગ્યા છે છ વાગ્યા છે સવારના. તો આપણે જાગી જાય, કેમ કે તમારે નીચેમાં પણ દોસ્તાની ત્યાં ફેમસ છે, એટલે રાવણ છે ત્યાં. મને નીતિભાઈને કીધું છે ફોટા પાડવાનું, એટલે આજે તો કોલેજ નથી ગયા, રજા પાડી જઈને ઓલા બેન આટા મારે છે. તો કાંઈ ના તો આપણે તમને રાયું બતાવું હોટલમાં, હોટલમાં છે એટલે હોટલને બધું બતાવું. તો કાંઈ ના નીચે મળવી હેપીભાઈને. અત્યારમાં છ વાગ્યામાં નીચે આવી ગયા છે અને હેપીભાઈ છે એ બેઠા છે અને થોડીક વારમાં જવાનું છે ઉપર. હવે ફોન આવે એટલે ફોટા પાડવા. આપણે લાઇટ બેટ લેવા કેવો બાકી એમ લાગીને એક નંબર લાગી જ ને ભાઈ. તો કાંઈ ના આવે ફોટા પાડવા જવાનું છે, પછી જવાનું છે આપણે ને હોટલમાં, તો કાંઈ મળવી ને. તો આપણે હોટલમાં આવી ગયા છે. તો કેમેરો આપણે ફોટોગ્રાફીમાં આપ્યું આપણને, મને, સનીલભાઈને, હેપીભાઈને બધાને. તો આ હોટલમાં આવ્યા છે અમે. આ હેપીભાઈની ગાડી આ હોટલમાં આવી છે ને મેગીભાઈ હમણાં આવે છે જોયું નથી. ને હેપીભાઈ જો ગાડી મૂકવા ગયા અમે. આપણને ફોટા પાડા ઉપર લખ્યા અહીં રાતે બધા ફોટા પાડવાના કે. હા, મેં કીધું હા, કાંઈ ના હોય તો આપણે હવે અંદર આવી. એ બધા
રમે છે જો બધા.
બધા રમે છે પટ્ટીઓ.
મારું લેમાં
આપણે ખાવા લઈ લીધું મેં
મને લેમાં
મને સોડા પીવા આવ્યો છે જમીન. હું મિતભાઈ એમાંથી સોડા પીવા આપણે માઝા મગાવી ને હજી લીંબુ સોડા મગાવી. તો કાંઈ ના સોડા પી લેવી, પછી ઘરે જ આવી. પછી જોયું લોંડે ક્યાં જવી છે તમને બધું બતાવે. તો આપણે એક્ટિવામાં પેટ્રોલ બોલી દીધું અને હવે મોટી ગાડી ભાઈ, એક્ટિવામાં પૈસા બહુ છે કે નહીં? ના શું બેઠો હું કેવું કરણ ભાઈ, તમારું પૈસા કેટલા આપણી પાસે?
દેખાડવો.
ઓ નો, મૂડ ભાંગી નાખ્યું. કાંઈ નહીં, તો એકે ભાઈ તમે બોલો ક્યાં ગયા હતા? ના શું કીધું?
આ ખેતરમાં જઈ ગયો.
હે, લઈ લીધું ત્યાં?
આ જો આમે આપણે કામ ચાલુ થઈ ગયું છે.
અચ્છા, એ ભાઈ ખેતર લઈ લીધું છે. કેટલામાં લીધું?
અઢી કરોડમાં.
ઓકે, તો આ કંપની લઈ ને બાલાજીની?
હે,
બાલાજીની કંપની. એ લે, કેદી લીધી?
એને ભાડે આપી છે.
કેદી લીધી?
બસ આજે જ.
ઓ
હમણાં આપી દીધી, આપીને આવ્યા આપીને આવ્યા રહ્યા થઈ હજી.
એમને આપી ગયો.
એવું છે. તો કાંઈ ના આવે તો કંઈક નાસ્તો કરવા આવી છે અમે મળવી.
અત્યારે કોકને બકલીઓ કરવી હમણાં.
હા, બકલ્યું કરી નાખ્યું, મળવી આપણે.
હા બોલ.
તું વાત નાસ્તો કરે છે તો મને વાત મળી તો એક એક ગણો ખવડાવે. ઓ મેસેજ હોય.
બસ અઢાર રૂપિયા ખાલી પેમેન્ટ આવ્યું.
ઓ અઢાર રૂપિયા પેમેન્ટ આવ્યું ભાઈ આને.
કૌશલ્ય દોસ્તાર પાસે
તો કાંઈ ના આવે છે, આપણે હવે જાવીએ આટા બાટા મારી, થોડાક નાસ્તો બાસ્તો કરી મળવી.
દુકાન નથી.
હે તારે હવે કઈ નહીં, મારે અઢાર.
હવે શું કરશું આપણે? કોકનું બકલ મારી લેવું હવે.
નહીં નહીં, બક્કલ મારવા વાળા આપણે ની જો કાળા કાચ વાળા જો
કાળા કાચ વાળા એમ.
હમ
ઓ નો, તો આપણે કે કેદી નખાવા કાળા કાચ?
નખાવા જ નથી.
નખેલા જ છે. એ આમ
એવું છે એમ,
ધોળા કાચ.
બટન દબાવે તો કાળા થઈ જાય.
એવું છે. ના આપણે નકરું એવું.
જો બટન દબાવું
અભી મજા આએગા ના ભીડો.
ના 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 ના.
જો હું હમણાં તો લાય તારો ફોન લેવો, હમણાં બટન દબાવ, કાળા થઈ જાય, આખું ગાડી અંધારું થઈ જાય જોજે. કે હવે એક બટન
બટન દબાવે છે ભાઈ.
જો આ- આ બટન દબાવ, કાળું થઈ ગયું જો.
વાવ, એ ધોળું થઈ ગયું.
ધોળું થઈ ગયું જો, બટન દબાવ.
જલવા હે હમારા.
વાવ એ.
જો પાછું બટન દબાવું.
હા દબાઈ.
જો દબાવ્યું.
લે બંધ. આ એટલે કાળું થઈ ગયું પાછું દબાઈ તો ખરા, ધોળું જ થાય.
દબાવ્યું.
ધોળું થઈ ગયું. તો કાંઈ નહીં, આમાં અમારે એવી વાતો ચાલતી જ લે ભાઈ. ભલે નો લઈ લેવું ઘણો.
ના ના ભાઈ, આ લે લે લઈ લે.
આવું લઈ લેવું છે એમને.
એ
ખાવા આવી જાય ભાઈ, પાણીપુરી બનાવી દે મારો ભાઈ. હા કરણભાઈ.
માને જ ખાવી ભાઈ.
હા ભાઈ, આપણે પાણીપુરી ખાઈ લીધો છે, હવે સોડા પીવા. હું કરણ ભાઈ લો એક ભાઈ પાણીપુરી ખવાઈ ગયો બધાને.
સ્પોન્સર આવે છે.
સ્પોન્સર નથી બતાવો આપણે તો કાંઈ હાલવા આપણે મળી. સોડા પીવા આવી ગયા છે હવે બીજી વાર રાતના હતી કે બીજી વાર આવ્યા તો એના સોડા પી લેવી મળી. તો મિત્રો અટામાં વોકડોગ ગાવા આવી ગયા છે. પેલો વોકડોગ પડ્યો છે આમાં. હું ને એક આવી ગયા છે ખાવા, તો ખાઈ લેવી વોકડોગ. તમે કોઈ દી ખાધું નહીં હોય, શું કેવું?
ખાવા આવી જાવ.
વાવ. તો મિત્રો આપણને તો મમ્મીએ દવણું લેવા મોકલ્યા હતા, દવણું સાયસનું, કેમ કે તમારે ઘરે સમોસા બનાવવાના છે. અને મિતભાઈ પાછા મારા ઘરે બોલાવે, મેં આવો મિતભાઈ, મેં કીધું તો પહેલાં તો ઘરે આવી જશે, મેં તો લઈ લો, મળું. પોતાને કાંદા ઉધર નાખ્યો છે અને સમોસા બનાવવાના છે, નૂડલ્સ ને બધું. અને જો મમ્મી બનાવે છે તો કાંઈ ને જો તેલ ને બધું નાખીને બની જાય છે. હું બતાવું. મિતભાઈ આવી ગયા હતા જમવા આજે સમોસા તો એને અમદાવાદ મેં શું કરી દીધું. સમાચાર નહીં એમ તો એ નાટક કરી દો તમે ખાલી.
અહીંયા એને ભાઈ.
મારે થવું એ આવ્યો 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 આવ્યો. તો બે કે મારી બાજુમાં આવી.
રૂપિયા લઈ લેતો હતો.
લઈ લે રહ્યા છે.
લઈ લે ઉભો.
ઘર મારું છે.
નવાઈ કરી.
હમ.
લઈ લે.
કાં આવતી એ ભાઈ વટ કરતો સર્વિસ આપી દેવી. તો આપણે ખાવા બે ગયા છે, સમોસા બની ગયા. હવે જમી લેજો શાંતિથી. જો.
दया को बोल तो दिया,
કાંઈ ના, આપણે ખાઈ લેવી. કાંઈ આપણે ખાઈ લેવી સમોસા ને એવું, પછી મળવી. મિત્રો, આપણને મિતભાઈ તો આટલી તો ગણી છે, આટલી એને કેટલી બધી ખાઈ ગયા.
કાંઈ નહીં.
ખોટી વાત હતી કે અમે બે સમોસાનું ખાઈ લીધું છે. હવે ક્યાં જવાનું છે? હલવા.
હાલો.
તો હલવા લાવી છે અમે બે, આઈ ઝાડો, હું ઝાડો, બે ઝાડા. થોડુંક હાલી આવી, પછી ઘરે આવી, પછી જોઈએ આપણે મોકલી મળી આગળ આપણે. તો અત્યારે અમે જાવી છવી હાલીને ડુમસ.
अबे साले, तभी मेरा मत माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
ડુમસ હાલીને ન જવાનું હોય તો ગોવા, તો બ્રાઝિલ લઈ જાય છે.
બ્રાઝિલ.
બ્રાઝિલ હાલીને અમે બે હાલીને જાવી છે.
પગપાળા યાત્રા.
પગપાળા અગિયાર નંબરની ગાડી છે અમારી, વીઆઈપી નંબર ભાઈ, અગિયાર નંબર છે. હા, આવો નંબર કોઈ પાસે ન હોય. તો આ એડવેન્ચર, વાહ, જો હજી એડવેન્ચર છે.
હા, એડવેન્ચર કર્યું અમે તો.
તો એ તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક તો કરી જ નાખવાની હોય, પૂછવાનું આવતું જ ન, કોમેડી ભેગી ભેગી કરી નાખવાની હોય. અને સબસ્ક્રાઈબ કરવાના આપણે ક્યાંય પૈસા લાગતા નથી, તો એ કરી જ નાખવાનું ને. મોડો ભાઈ, થોડું કાંઈ પૂછવાનું હોય એમાં પછી હું કેવું ચાલે?
બરોબર છે.
બરોબર જ હોય, નકર તો પછી હું સીધે નક્કી ન લઈ. તો હવે કાંઈ સારું છે, હાલો આપણે હાલી છે આભુંગનું હાલી છે, પછી મળીએ.
બંધ કરી દે.
આપણે ઘરે આવી ગયા છે અને વિડીયો આજનો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વધુમાં વધુ લોકોને શેર કરજો. જય શ્રી રામ.
Fly, I'm the last one to die.